નમસ્કાર મિત્રો, આ ભારત અને આ ભારતની સંસ્કૃતિ રોજે રોજ કંઈકનું કંઈક અજુગતું, અમાનવીય, અનૈતિક ઘટનાઓ તમારી નજર સમક્ષ ના આવે તો ભારતીય સંસ્કૃતિ કઈ રીતે કહી શકાય? અનેક પ્રકારના હત્યાકાંડો હોય, અનેક પ્રકારની દુર્ઘટનાઓ હોય, અનેક પ્રકારના બીજા અમાનવીય અનાચારો હોય અને છતાંય તંગડી ઊંચી રાખીને મહાન સંસ્કૃતિની વાતો કરવી. આજકાલ જુનાગઢ જિલ્લાના ભેંસાણનો નામ પણ કેવું છે, મા અમર શૈક્ષણિક સંકુલ. આવા સંકુલનો જે કિસ્સો બહાર આવ્યો છે કે વીસ બાળકો સાથે એના જવાબદાર શિક્ષકો સાથે જે યૌન શોષણો થઈ રહ્યું હતું, આખી ઘટના ભેસાણના પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે. તો ભારતની અંદર શૈક્ષણિક સંકુલો, મંદિરો અને ગુના ગુનેગાર સમાજ, આ જે ત્રણ પરિબળો છે એવા કે એ બળાત્કાર, હત્યા ની સાથે સંકળાયેલા હોય છે અને આ બે થયા પછી બળાત્કાર થાય, હત્યા થાય અને એ પછી એની ઉપર પાછો ઢાંક પીછડો કરવામાં આવે. તો આમાં તફાવત શું છે? આ જે બળાત્કાર કરનારા જે ગુંડાઓ હોય અથવા તો અસામાજિક પરિબળો હોય, પરંતુ મંદિરોની અંદર અથવા આશ્રમોની અંદર જે બની બેઠેલા મહાત્મા સંતાઓ હોય એ કરે, શૈક્ષણિક સંકુલોના આચાર્ય અને એના શિક્ષકો, એના પ્રોફેસરો આ કૃત્ય કરે અને એ સિવાય ગેરમાર્ગે દોરાયેલા અથવા તો માર્ગ ભૂલેલા લોકો આ કૃત્ય કરે, તો આ ત્રણની વચ્ચે તફાવત શું? આ બહુ વિચારવા જેવી બાબત છે કે આ શિક્ષકોનું કામ સમાજ ઘડતરનું કામ છે. શિક્ષકોનું કામ શું છે? સમાજ ઘડતરનું કામ છે, નાગરિક ઘડતરનું કામ છે. મંદિરો, આશ્રમોનું કામ સંસ્કારિકતાનું છે, આધ્યાત્મિક વિકાસનું છે. લોકો કંઈક આશા અપેક્ષાએ, સુખ શાંતિની અપેક્ષાએ આવા મંદિરોમાં, આશ્રમોમાં, આવા મઠોમાં જતા હોય છે. પરંતુ આ કહેવાતા ધર્મગુરુઓ હોય અને એની અંદર આશારામ હોય, રામ રહીમ હોય, સ્વામિનારાયણના કેટલાક સાધુ હોય અને જૈન મહારાજો હોય ને એ લોકો બળાત્કારના આરોપોની અંદર પુરવાર થયા પછી જેલની હવાઓ કાઢતા હોય.
તો હવે ક્યાં જવું, કોની પાસે કેવી અપેક્ષા રખાય? તો શિક્ષકો કેમ બાકાત રહે આમાંથી? શિક્ષકો કેમ બાકાત રહે? અને વળી પાછું આ થયા પછી બળાત્કાર કરી દે છે, ક્યાંક લગ્નની લાલચ આપવામાં આવે છે, ક્યાંક આધ્યાત્મિક વિકાસની લાલચ આપવામાં આવે છે. આસારામે એની શિષ્ય સાથે જે કર્યું, એની પોતાની દીકરીની સમકક્ષ હતી, તો એમની વચ્ચે ગુરુ શિષ્યનો સંબંધ હતો. કોઈ પણ સ્કૂલ અથવા કોઈ કોલેજ અથવા તો કોઈ યુનિવર્સિટીનો શિક્ષક કોઈ મહિલા સાથે, દીકરી સાથે કરે, પણ એની વચ્ચે ગુરુ શિષ્યનો સંબંધ છે, બંનેની વચ્ચે ગુરુ શિષ્યનો સંબંધ છે. અને પોતાની શિષ્યાઓ સાથે આ પ્રકારના અથવા તો પોતાના શિષ્ય વિદ્યાર્થી સાથે આ પ્રકારના યૌન શોષણના બનાવો બને, એ બનાવ બને પછી પાછા એ એમાંથી કેટલીક વાર હત્યાઓ બની છે. આ બનાવ બન્યા પછી વળી પાછા એને ઢાંકપીછોડો કરવા માટે પીડિતામાં દબાવવામાં આવે, એના મા બાપને દબાવવામાં આવે, લાંચ આપવાનો પ્રયાસ કરવામાં આવે. તો આ બધું કેમ, આવું કેમ ચાલી રહ્યું છે? અને આવી ઘટના આ એક બે ઘટના નથી. તમે ગુજરાતની અંદર રંગપુર રંગ નિકેતનનું નામ સાંભળ્યું છે, છોટાઉદેપુરના ક્વાંટ પાસે આવેલું રંગપુર, અને ત્યાં હરિવલ્લભ પરીખે આદિવાસીઓની અંદર ખૂબ સારું કામ કરતા હતા, કર્યું. અને ભારતની અંદર જે લોક અદાલતનો જે કોન્સેપ્ટ છે એના મૂળની અંદર હરિવલ્લભ પરીખ હતા, પરંતુ ઓગણીસો છન્નુંમાં આ જ વ્યક્તિ આવા યૌન શોષણના કિસ્સાની અંદર કુખ્યાત થયા, એક દીકરી ગર્ભવતી થઈ અને એની પછી એમની ઉપર કેસ થયા, બધું થયું, વળી પાછો એની ઉપર ઢાંક પીછોડો થઈ ગયો. અત્યારે ગુજરાતની બહુ નામ ગાજેલું એવી પારુલ યુનિવર્સિટીનો જયેશ પટેલ, એણે પોતાની વિદ્યાર્થીની ઉપર રેપ કર્યો અને આજે એ જેલ કાઢી રહ્યો છે. જ્યારે ઘટના બની ત્યારે એણે એમ કીધું હું સો ટકા આ કેસમાંથી બહાર આવીશ. પણ આ જયેશ પટેલ અમદાવાદમાં અને બીજી જગ્યાએ એબોર્શન ક્લિનિક ચલાવતો હતો, ગર્ભપાતો, અને જ્યારે કાયદો નહોતો ત્યારે આ બધી વસ્તુ જાહેરમાં થતી હતી. એકસો પચાસ રૂપિયામાં એ એબોર્શનનું કામ કરતો હતો. એટલે અને હવે એવો જ માણસ શિક્ષણ સંકુલનો માલિક અથવા તો વહીવટદાર બને તો એની પાસે કેવી અપેક્ષા રખાય? એટલે એણે જે રેપ કર્યો ને એના પછી એની ઉપર એની વિદ્યાર્થીની એક કેસ કર્યો, એના કારણે એને જેલમાં જવું, એની એને સજા થઈ. દાહોદની તોરણી પ્રાથમિક શાળાનો શિક્ષક આચાર્ય જે બાળકી સાથે યૌન શોષણને પછી એની હત્યા થઈ. જસદણની જે આ હોસ્ટેલ હતી, ગર્લ્સ હોસ્ટેલ, એની અંદર પણ ત્યાં આગળ જય પરેશ રાદડિયા નામનો એક માણસ, જેણે હમણાં છેલ્લે વિસાવદરની ચૂંટણી થઈ અને કિરીટ પટેલના ટેકેદાર હોવાનો એની પર આક્ષેપ થયો છે, એ માણસ પણ બળાત્કારનો આરોપી હતો. આ બધા લોકો આ રીતના કંઈક રાજસત્તા સાથે અથવા તો ક્યાંક ધર્મસત્તા સાથે જોડાયેલા હોય અથવા શિક્ષણ સાથે, ત્રણ બાબતો છે. આવા બળાત્કારના આરોપીઓ રાજસત્તા સાથે જોડેલા છે, કાં તો ધર્મસત્તા સાથે જોડાયેલા છે, કારણ કે અથવા તો શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલા છે. ચોટીલાની અંદર એક ટ્યુશન નો જે સંચાલક હતો એને રાજકોટમાં એને આજીવન કેદની સજા થયેલી. આ રાજકોટમાં ધવલ ત્રિવેદી નામનો જે વ્યક્તિ હતો એને એક ગુનામાં આજીવન કેદની સજા થઈ હતી. એને પેરોલ મેળવી અને ચોટીલાની અંદર જુદું નામ નામ બદલી અને એના જે વર્ગની એના ક્લાસ ઇંગ્લિશ ક્લાસીસમાં છોકરી હતી એની સાથે પાછો એને એને ભગાડીને તો લઈ ગયો, એની સાથે ભગાડીને લઈ ગયો. અને એ વખતે ત્યાંના લોહાણા સમાજે ખૂબ આંદોલન કરવું પડ્યું હતું. જામનગરમાં એક ધોરણ ચારની વિદ્યાર્થી સાથે એનો જે પ્રિન્સિપાલ હતો એણે અડપલા કર્યા ને એને ચૌદ વર્ષની સજા ફટકારવામાં આવી. કેટલી? એને ચૌદ વર્ષની સજા ફટકારવામાં આવી. આ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓને હટાવવા માટે તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં હરિભક્તોએ આંદોલન કર્યું હતું વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના, કારણ કે ગુરુકુળના વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના અને કેટલીક યુવતીઓના લગ્નની લાલચ આપી અને ગર્ભપાતના કિસ્સાઓ બહાર આવ્યા હતા. એના કારણે આ હરિભક્તોએ આવું આંદોલન કરવું પડ્યું હતું. બે હજાર એકવીસમાં વડોદરાના અટલાદરા વિસ્તારની ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીના પાસ કરાવવાની લાલચ આપી અને એની સાથે બળાત્કાર કરવામાં આવ્યો અને એ બળાત્કારના ગુનાસર શિક્ષકના બળાત્કાર અને પોક્સોના ગુનાસર એના વળી પછી કોર્ટે સજા કરી હતી, આજીવન કેદની સજા કરી. અમરાઈવાડીની અંદર પણ એક વિદ્યાર્થીને એટીકેટીમાં પાસ કરાવીને લાલચ આપી અને પછી એને ગર્ભપા ગર્ભવતી બનાવી દેવામાં આવી હતી અને છતાં પોલીસે એમાં કોઈ કાર્યવાહી. તો આ બધા લોકોના ગોડફાધર કોણ હોઈ શકે? આવા બધા જ આમાં ત્રણ પ્રકારના લોકો છે. કેટલાક લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે, કેટલાક ધર્મ સાથે સંકળાયેલા છે, અને કેટલાક રાજકારણ સાથે સંકળાયેલા હોય છે. તો આમના ગોડફાધર કોણ હોઈ શકે? આમના બધી પ્રેરણાઓ ક્યાંથી મળે છે? આ પ્રેરણાઓ ગૌતમ ઋષિની પત્ની સાથે છળકપટ કરનારા દેવોના દેવ ઇન્દ્ર પાસેથી મળી છે કે તુંગભદ્રા નદીની અંદર મધવચ્ચ મધરાત્રે નદી પાર કરાવનારી મસ્ત કન્યા મસ્ત કન્યાની સાથે બળાત્કાર કરનાર પરાશર ઋષિમાંથી મળી છે કે પોતાની પૌત્રી સાથે યૌન સંબંધની ચર્ચા કરનારા બ્રહ્મા પાસેથી અમને આ બધી પ્રેરણાઓ મળી, ક્યાંથી મળી છે? શું આ ધર્મ, આ સનાતન ધર્મ જ આવી પ્રેરણા આપી રહ્યો છે? આ બહુ ગંભીર વિષય વિચારણાનો વિષય છે. મિત્રો, તમારે આ દરેક બાબતોનો ગંભીરતાથી વિચાર કરવાની જરૂર એટલા માટે છે કે તમારા પણ બાળકો ક્યાંક ના ક્યાંક ભણે છે. તમારા બાળકો ક્યાંક છાત્રાલયમાં છે, કોઈ સ્કૂલમાં હશે, કોઈ શૈક્ષણિક સંસ્થાઓની અંદર એ કોચિંગ લેવા જતા હશે. અને જ્યારે શિક્ષકનું જે પવિત્ર કાર્ય છે અને એ જેને શિક્ષણ આપી રહ્યો એ એના પોતાની પુત્રીઓ અથવા પોતાના પુત્ર સમકક્ષ બાળકો છે, એની સાથે આ પ્રકારના દુષ્કૃત્ય આચરી અને પછી ક્યાંક હત્યા થાય, ક્યાંક ઢાંક પીછોડા થાય, ક્યાંક બળાત્કાર થાય, યૌન શોષણ થાય, તો આ સંસ્કૃતિ ક્યાં જઈ રહી છે? આ આટલું બધું સંસ્કૃતિનું અતિશય અધપતન છે. અને એક બાજુ લોકો પેલા ભવાઈના વેશ નાખ્યા હોય ને એ રીતે હાકોટા પકોટા કરીને શિક્ષણની, સંસ્કારની, સંસ્કૃતિની વાતો કરતા હોય, તો વાસ્તવિક રીતે તો મેં જે ઘટનાઓ કહી આ તો માત્ર ઉદાહરણરૂપ ઘટનાઓ આપી છે. આવી એક હજાર કરતાં વધારે ઘટનાઓ, એક હજાર કરતાં વધારે ઘટનાઓ ભારતના પોલીસ સ્ટેશનોમાં બાકાયદા નોંધાયેલી છે. અનેક કિસ્સાઓની અંદર લોકોને સજાઓ થઈ છે. એ સજાઓમાંથી પાછા કાવા દાવા કરીને ઘણા બધા છટકી ગયા છે. તો આવું કેમ બનવું જોઈએ? આ આમાંથી એક બનતું અટકે એવું જરૂરી નથી? હા, જરૂરી છે. તમે જે લોકોને તમે પૂજ્ય ગણો છો, ભગવા વેશના તમે પૂજ્ય માની ચાલો છો, પહેલાં તો તમે એમના વર્તન અને વ્યવહારનું તમે નિરીક્ષણ કરો. બહુ ઓછા આ એ જે આખો ભગવા કપડાધારી લોકો છે એની અંદર એકાદ બે ટકા જ ખૂબ સાત્વિક અને ખૂબ સંસ્કારી, ખૂબ સારા માણસો છે, પરંતુ મોટા ભાગના લોકો તો લંપટ, વ્યભિચારી, એ સત્તા માટે. અને તમે જુઓ, ઘણી મોટા ભાગની ધાર્મિક સંસ્થાઓમાં સત્તા માટેની સાઠમારીઓ ચાલે છે. એટલે એ લોકો ભગવા કપડાં ધારણ કર્યા છે, પરંતુ એની અંદર જે એમનો જે આત્મા છે અથવા તો એમના જે વિચારો છે ને, એ તો પેલા બહાર રખડતા બદમાશોમાં અને આમાં બહુ તફાવત નથી. એકાદ બે ટકો એવા બહુ જેનો આદર કરી શકાય, જેના ચરણ સ્પર્શ કરી શકાય, જેના ખૂબ માન આપી શકાય એવા એકાદ બે ટકો છે, પણ બાકીના તો આ બધા જ બદમાશોની કેટેગરીમાં આવે. એમણે ભગવા ધારણ કર્યા હોય, શિક્ષકોનું શિક્ષણનું પવિત્ર કામ કરતા હોય અને ભારત રાષ્ટ્રના ઘડતરનું કામ કરતા હોય, અને એ જ લોકો આ દુષ્કૃત્ય કરે અને આ દુષ્કૃત્ય કરી હોય પછી એના દરેકે ઢાંક પીછોડા કરવા, આ બધી વસ્તુઓ ખૂબ ખરાબ છે અને એ ખોખલા ભારતનું નિર્માણ કરી દે છે. કેવા ભારતનું? ખોખલા ભારતનું, સુદૃઢ સુદૃઢ અને તંદુરસ્ત ભારતના નિર્માણની દિશામાં આ સ્ટેપ નથી. તમારે આ બાબતો વિચારવું જોઈએ. તમારે આ બાબતમાં આવી જ્યાં જ્યાં બાબતો થતી હોય ત્યાં તમારે પોતાનો અવાજ પણ રોકવા વ્યક્ત કરવો જોઈએ અને આવા દુષ્કૃત્યો છે, આવા ગેરકાનૂની કૃત્યો છે, અમાનવીય કૃત્યો છે, એમની ઉપર રૂકાવટ આવે એના માટે તમારે તમારો અવાજ વ્યક્ત કરવો જોઈએ. તમારે કોઈની સાથે શસ્ત્રો લઈને લડવા નથી જવાનું, પણ તમારો એક એક અવાજ હશે તો આવા દુષ્કૃત્યોને રોકવામાં મદદરૂપ થશે. માટે તમે તમારો અવાજ વ્યક્ત કરો, તમે આવી બાબતોનો વિરોધ કરો અને આવા લંપટ શિક્ષણનો હોય, રાજકારણી હોય અથવા ધર્મની સત્તા ઉપર બેઠેલા હોય, આવા લોકોનો સામાજિક અને બૌદ્ધિક બહિષ્કાર પણ થવો જોઈએ. એટલે આજે તો આટલી વાત છે, પરંતુ તમે તમારા વિચારો વ્યક્ત કરો. તમે તમારી નૈતિક ફરજમાં આ વસ્તુ આવે છે, તમને આ દરેક બાબતો લાગુ પડે છે. માટે ફરી એક વખત તમને કહું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ, અને તમારા મોબાઈલમાં હોય તેટલા બધા જ વોટ્સઅપ ગ્રુપમાં પણ આને સામાજિક સભાનતા માટે આ બધી બાબતો જરૂરી હોવાથી લંપટ બાવાઓથી દૂર રહેવા માટે, લંપટ શિક્ષણ ક્ષેત્રમાં સાથે સંકળાયેલા લોકોથી દૂર રહેવા માટે આ સામાજિક સભાનતા જાણવી, સમજવી અને બીજાને સમજાવવી જરૂરી છે. આવજો.